મોડાસાના ભામાશા હોલ ખાતે ભૂલકા મેળો યોજાયો. અરવલ્લી જિલ્લામાં આઈસીડીએસ વિભાગ દ્વારા ભૂલકા મેળો યોજાયો. મોડાસાના ભામાશા હોલ ખાતે યોજાયેલા ભૂલકા મેળાએ બાળકોની પ્રતિભાને નવી ઊંચાઈઓ પર પહોંચાડી છે. આ મેળામાં આંગણવાડીના બાળકોએ પોતાની કલાત્મક અને સર્જનાત્મક કુશળતાનું પ્રદર્શન કરીને સૌને આશ્ચર્યચકિત કર્યા છે. મોડાસાના ભામાશા હોલમાં યોજાયેલા ભૂલકા મેળાએ બાળકોની દુનિયામાં એક નવી રોશની ફેલાવી છે. આ મેળામાં બાળકોએ પોતાની કલ્પનાશીલતા અને સર્જનાત્મકતાને નવી ઊંચાઈઓ પર પહોંચાડી છે. ચિત્રકામ, હસ્તકલા, કવિતા, વાર્તા લેખન જેવી વિવિધ કલાઓમાં બાળકોને પોતાની પ્રતિભાનું નિદર્શન કર્યું છે. બાળકો દ્વારા બનાવેલી સુંદર કૃતિઓએ હાજર રહેલા દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નાનકડા હાથો દ્વારા પ્રદર્શિત કૃતિઓમાં એક અનોખી નિર્મળતા અને ભાવના જોવા મળી હતી. આ મેળા દ્વારા બાળકોમાં રહેલી પ્રતિભાને પ્રોત્સાહન મળ્યું છે અને તેમનામાં આત્મવિશ્વાસનો વધારો થયો છે. આ ભૂલકા મેળાને સફળ બનાવવામાં સહકાર આપવા જિલ્લા પ્રમુખ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લાના અન્ય અધિ- પદાધિકારીશ્રીઓ તેમજ જિલ્લાના દરેક સેજાની કાર્યકર બહેનો, વાલીઓ અને મોટી સંખ્યામાં નાના ભૂલકાઓ હાજર રહીને કાર્યક્રમને માણ્યો હતો. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.